કયું કયું વાણી રે વાણી મારા ગુરુજીની વાણી જીવતા પરણાવી બાવે મુવા ઘેર આણી આ ઈ ભજન છે આખું આ ગોરખના ગોરખનાથ નું છે હા અવળ વાણી છે ઈ અવળ વાણી એટલે શીખવાની હતી શીખવાની છે શીખવાની એટલે એનો ઉલ્લેખ કરવાનો આ તો ઉલ્લેખ સાંભળો છે હલો હાજી કરી છે મારા અત્યારે થોડું કામ કાઢ્યું કહું આ તો હવે સાંભળી જ લે બરાબર હા આખું ભજન આખી વાણી હા પણ હું બોલતો જાઉં છું સાંભળતી જાવ બરાબર ગાવ શું થોડુંક ગવાય એટલું ગાતા તો કઈ આવડતું નથી છતાંય ગાવ વાણી રે વાણી

વાણી રે વાણી મારા ગુરુજીની વાણી જીવતા પરણાવી બાવે પર હવે વાણી તો ચાર જાતની છે પરાપસ્યંતી મધ્યના વૈખરી આમ ચાર પ્રકારની વાણી છે મોઢે બોલાય ને કાને સંભળાય આ વેખરી વાણી છે બરાબર સમજી લો કે કોઈ પણ વ્યક્તિને વાણી નારી વાચક શબ્દ છે અને શબ્દ એનર એનરવાચક છે વાણી કયો કે શબ્દ કયો સરવાળે બે એક જ થાય છે બરાબર તો હવે સમજી લ્યો કે બાવન અક્ષરી વાણી કે સોહમ આ શબ્દ પ્રણયો વાણી વાણી મારા સદગુરુની વાણી જીવતા પ્રણવી મુવાર કે રાણી વૈખરી વાણી એ જીવતા વાણી છે આ જીવતા વાણીમાં કોઈ પણ વ્યક્તિએ કે કોઈપણ ગુરુ એ શિષ્યને આ સોહમ નામ સોહમ રૂપી વાણી આપી કે જપો તમે વૈખરી વાણી દ્વારા સોહમ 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 સતત એ જપતો વાણીને સોહમ શબ્દ નામની વાણીને બરાબર પછી આ જે વાણી છે ગુરુજીની એ જીવતા પરણામી મતલબ જીવતી વાણી વૈખરી વાણી દ્વારા મોઢે બોલીને સામે ગુસી અને કાને સંભળાવી એટલે જીવતી વાણી એને પરણાવી પરણાવી એટલે આપ્યું આપી દેવી એટલે આપી કે સોમ સોમ જપો બરાબર પછી એ જપવા લાગ્યા વૈખરીમાંથી પછી એ ક્યાં એવા મધ્યમાં મધ્યમાં ક્યાંથી વાણી બોલે છે હૃદયમાંથી મનમાં મનમાં ભાવપૂર્વક પ્રેમપૂર્વક સોહમ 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 ન્યાથી પછી એ સોહમ રૂપી વાણી ક્યાં ગઈ મધ્યમાંથી પશ્યંતીમાં શ્વાસો શ્વાસની ક્રિયામાં ન્યા ચાલુ થઈ ગયો સોહમ સોહમ મતલબ અજપ્પામાં ઉહમ સોહમ સોહમ અજા જાપ ચાલવા લાગ્યા બરાબર અજપ્પામાં પછી સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો મતલબ સુરતાને સ્થિર થઈ ગઈ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે એ સોહમ ઉપર ચડ્યો ને ક્યાં આવ્યો પરામાં ઉપર ચડતો પરાવાણી એટલે સંકલ્પ વિકલ્પ જ્યાં થયા કરે છે સંકલ્પ વિકલ્પ કોઈને થાય તો જ વાણીનો સંકલ્પ વિકલ્પથી આ સોહમ શબ્દનો જન્મ થયો સમજી લ્યો ત્યાંથી આવી પશ્યંતિમાં અજપ્પામાં ન્યાથી આવી મધ્યમાં બરાબર આમ ઘાટ ઘડાતો ઘડાતો આવ્યો આ સોમ શબ્દ અને વેખરી વાણી દ્વારા બહાર પડ્યો હવે જેવી રીતે બહાર આવ્યો સંકલ્પમાંથી એમ પાછો સંકલ્પ વિકલ્પ સુધી પહોંચી ગયો આ પરા પરિસ્થિતિ મધ્ય અને વેખરી આ ચાર વાણી પરામાં પહોંચી ગયો હવે પરામાં જ્યારે સોમ શબ્દ પહોંચી ગયો ત્યારે પરા પાર ગયો પરાપાર આ પરાપાર શબ્દને સોમ શબ્દને બાવે મતલબ આતમ પરમાત્મે એને ઘરે આણી મતલબ ઘરે એને લીધી બરાબર જીવતા પરણાવી હતી બરાબર જીવતીમાંથી પરાપસંદી મધ્યમાં વેખરીમાં થઈને પરાપાર પહોંચી ગઈ ને ઘરે આવી આણી લીધી બરાબર આણી એટલે પાછી લઈ લીધી આણી એટલે આપવું થાય આણી એટલે લેવું થાય જેમ તમારે કરવું હોય પણ પરણાવી એટલે તો આપું જ થે બરાબર હવે કહે છે ખીલો દૂજે દુજે સવામલો વે સસરો પારણીએ ને વહુજી હી ખીલો દૂજે અને ભેંસ વલોવે શસ્ત્રો પારણીએ અને વહુજી હિચોરે હવે આ કેમ બને હવે ખીલે ભેંસ બાંધી હોય અને ભેંસને આપણે ધોઈ ભેંસને ધોયા પછી એમાં મેળવણ નાખ્યા પછી દૂધમાં પછી દહીં જમાવીને પછી આપણે વલોવીએ તો વલોવીને માખણ કાઢીને એમાંથી ઘી અગ્નિમાં ચઢાઈને કાઢીએ પણ અહીંયા તો ઉલટું છે ખીલો દૂજે છે અને ભેંસ વલોવે છે તો ખીલો રૂપી જે ખીલો છે નાભી જેમ ભેંસ દૂધને દૂજે છે ગાયું ભેંસુ બકરીયું જેમ દૂધ દૂજે છે એવી જ રીતના નાભીરૂપી ખીલો આશ્વાસોશ્વાસને દૂજે છે નાભીમાંથી શ્વાસ આવે છે ને જાય છે આવે છે ને જાય છે આ ખીલો નાભીરૂપી ખીલો દૂજે શું દૂજે છે શ્વાસ શ્વાસ ઉશ્વાસ શ્વાસોશ્વાસની ક્રિયા ત્યાંથી ચાલે છે ને અને નાભીથી જ સોહમ શબ્દ પણ ઉઠી રહ્યો છે એટલે આ નાભીરૂપી ખીલામાંથી શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ દૂજી રહ્યો છે ઉઠી રહ્યો છે શ્વાસોશ્વાસ દૂજી રહ્યા છે અને સોમ શબ્દ ત્યાંથી જ પ્રગટ થઈ રહ્યો છે નાભીથી જ ઉઠી રહ્યો છે મૂળ શબ્દ નાભીથી ઉઠે તો એ ખીલો દૂધી રહ્યો છે અને રૂપી અને ભેંસ વલોવે છે અહીં ડાબી અને જમણી ઇંગડા પીંગડા નાળીને ભેંસની ઉપમા આપવામાં આવી છે એ વલોવે છે જેમ કેવી રીતે આપણે વેચમાં એક વલોણું રાખી નેત્રાથી એના વલોવતા હોય છે એવી રીતના અહીં ઇંગળા ને પીંગળા એને તમે બે નેત્રા સમજી લો અને ઇંગળા પીંગળાના બે નેત્ર બનાવીને સુરતા અહીં વલોવી રહી છે સુરતા વલોવી રહી છે કોને જે ખીલોમાંથી શ્વાસોશ્વાસની ક્રિયા દૂજી રહી છે એની અંદર જે એક શબત ચાલી રહ્યો છે એને આ શ્વાસોશ્વાસને ખેંચ આમ આમ ખેંચે છે છોડે છે ખેંચે છે ને છોડે છે આ વલોવી રહેશે વલોણું શ્વાસો શ્વાસનું ફરી રહ્યું છે બરાબર દાબીને જમણી નાળીના બે નેત્રા બનાવ્યા એ જ ભેંસ છે અને સુરતા એને વલોવી રહી છે ભેંસ વલોવે હવે અહીં તમારે સુરતાને જો ભેંસ કેવી હોય તો કહી શકો પણ મારી દૃષ્ટિએ સુરતાને ભેંસ કોઈ દી નો કહેવાય અને જો સુરતાને ભેંસ કેવી હોય તો એ વિષયવાસમાં ફસાયેલી હોય એટલે ભેંસ બરાબર જ છે નથી કહેતા ભેંસ ભાઈ શું ભાગવત વાંચવું જેની સુરતા થીર ન થાય શબ્દોમાં એ ભેંસ બરાબર છે તો ભેંસ ભાં શું ભાગવત વાંચું બરાબર પણ અહીં ભેંસ વે છે ડાબી જમણી નાળીના નેત્ર બનાવીને પણ ડાબી જમણી નાળીને પણ અહીંયા ભેંસ કહેવામાં આવી છે મૂળ તો એને જ ભેંસ કહેવાય સુરતા તો ભેંસ ન કહેવાય પણ ફસાયેલી સુરતાને ભેંસ સમાન ગણવી ગણી શકાય કારણ કે અત્યારે નથી જેને ડોબ ડોબાના ગળામાં રાંટવા નાખીને જે બાજુ લઈ જાય દોરીની બાજુ જતા હોય છે એવી રીતે ભેંસ જેવા હોય છે જ્ઞાન તો કાંઈ હોતું નથી વિવેક તો હોતો નથી એવી રીતના દોરી જાય છે જેની જાગૃત થઈ નથી તો અહીં ખીલો દૂધે ને ભેંસ વલો હવે આપણે ડાબી જમણી નાળીને ભેંસ સમજી લઈએ બરાબર અને આ ખીલો નાભીને ખીલો સમજીને ને આથી શ્વાસોશ્વાસની ક્રિયા ખેંચે છે ને છોડે તો આ વલોવી બરાબર અને શસ્ત્રો પારણીય અને વહુજી અહીં છોડે હવે શસ્ત્રો ઈ પારણીય છે અને વહુ એને હિંચકાવે છે તો પારણીઓ એટલે શ્વાસોશ્વાસની જે આ ક્રિયા ચાલી રહી છે શ્વાસોશ્વાસનો હિંચકો હાલી રહ્યો છે શ્વાસોશ્વાસનો આ ઘોડિયું હાલી રહ્યું છે પારણીઓ એટલે ઘોડિયું પારણ આ હાલી રહ્યું છે અને હિંચકા નાખતા હોય છે જેમ દોરીયું બાંધી હોય હિંચકા નાખતા હોય એમ વહુ જ્યાં હિંચક હિંચકાવી રહ્યું છે હવે સસરો અહીં સોહમ શબજ જે છે એ શસરો છે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં શ્વાસોશ્વાસના હિંચકામાં આ રહ્યો છે અને એને વહુ હિંચકાવી રહી છે તો વહુ વહુ કેવી રીતે હિચકાવે છે તો સસરો તો સ્વયં સ્વયં સબજ છે બરાબર અને તો અહીં વહુનો એ સસરો કઈ રીતે થાય છે પણ એક વાણી આવે છે ને કે ઈચ્છારૂપી ખેલનાયા આત્માએ ઈચ્છા પ્રગટ કરી અને દુનિયા બનાવીશ બરાબર એવી જ રીતની અહીં જે ઈચ્છા છે ઈચ્છાને વહુ ગણવામાં આવીશ તો ઈચ્છા વહુ કોની છે ઈચ્છા વહુ છે મનની કારણ કે મનમાંથી ઈચ્છા પ્રગટ થાય છે એટલે ઈચ્છા છે એ વહુ છે અને એનો ઘરવાળો છે એ મન છે એટલે ઈચ્છા થઈ કે મારે સોહમ શબ્દમાં ધ્યાન ધરવું છે શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરવું છે એટલે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ આ ઈચ્છાનો સસરો થાય સસરો કેવી રીતે થાય કે ઈચ્છાનો જે ઘરવાળો છે એ મન છે તો મનની મા કોણ છે મનની માતા સુરતા છે અને સુરતાનો પિતા કોણ છે સોમસબત શબદ છે અને શ્વાસોશ્વાસમાં શ્વાસમાં સોમસબત ચાલી રહ્યો છે બરાબર એટલે સોમ શબ્દમાં જે શ્વાસમાં સોમ શબ્દ ચાલી રહ્યો છે એની ઘરવાળી સુરતા છે અને સુરતાનો છોકરો મન છે અને મનની ઘરવાળી ઈચ્છા છે એટલે ઈચ્છાનો સરવાળે આ સોમ શબ્દ એનો શસ્ત્રો થાય બરાબર તો આ સસરો બારણીએ સોમ શબ્દ ના પારણીએ આ સોમ શબ્દ ચાલી રહ્યો છે અને એને રૂપી વહુ હિંચકાવી રહી છે કારણ કે ઈચ્છા ત્યાં લાગી પણ એને ઈચ્છા થાય તો જ કે ભાઈ મારે ભક્તિ કરવાની ઈચ્છા થઈ છે આપણે કહીશું ને એટલે એને સોમ શબ્દને ત્યાં ધ્યાન ધરવાની ઈચ્છા થઈ એટલે ઈચ્છા ત્યાં ગઈ એટલે ઈચ્છા આ વહુજી આ એને હિંચકાવે છે ઈચ્છારૂપી એટલે ઈચ્છારૂપી વહુજી ત્યાં ગઈ સોમ શબ્દ ભાઈ એનો ઘરવાળો ઈચ્છા તો હોય ગયો એટલે ઈચ્છા અંદર સમાઈ ગઈ એટલે પાછળ મન સમાઈ ગયું મને સમાઈ ગયું એટલે મન ઈચ્છા બે એક થઈ ગયું ક્યાં એક થઈ ગયું હે ક્યાં એક થઈ ગયું શ્વાસો શ્વાસની ક્રિયામાં એની પાછળ પાછી સુરતા કઈ કારણ કે ઈચ્છા ખોવાઈ જાય સોમ શબ્દમાં એટલે એનો ઘરવાળો ગોતતો ગોતતો મારી ઘરવાળી કહે ગઈ ઈચ્છા એટલે એનો ઘરવાળો મન ખોવાઈ જાય એટલે એની માં ગોતતી ગોતી સુરતાક મારો છોકરો ક્યાંય ગયો એટલે એની માં સુરતા ગોતતી ગોતી આવી એટલે એ પછી જે આ ચાલી રહ્યો છે સોમ શબ્દ થઈ ગઈ બરાબર એટલે આ સસરો પાણી હિંચોડે એટલે ઈચ્છા એને હિંચકાવી પણ એક પછી એક ઈચ્છા અંદર વહી ગઈ મન વહી ગયું મતલબ ઈચ્છાનો કાંઈ અસ્તિત્વ રહ્યું નહીં પછી મન વહી ગયું મનનું અસ્તિત્વ રહ્યું નહીં પછી સુરતા અંદર ગઈ સમાણી પાછળ પાછળ એટલે સુરતાનું અસ્તિત્વ રહ્યું નહીં સોહમ શબ્દ સ્વરૂપ બધાય બની ગયો ગયા છોડે શસ્ત્રો પારણ બરાબર હવે કહે છે રખે વાળ ને ખાધો ઉડતા મુરઘાય પરાધીને બાંધ્યું ખેતર પાકી અને રખેવાનું ખાધો ઉડતો મુર્ઘો મુર્ગે મતલબ આ જે મૃગલો આ મુર્ઘો આવે ને મૃગલો નહીં મુર્ગો એ ઉડે ધરતીમાંથી હાલે ને થોડોક ઉડીને આગો જાય એને પારાથી બાંધ્યો સમજી લો કે ઉડતા પંક્ષીઓએ અહીં શિકારીને બાંધી દો પણ ખેતર બાઇકુ રખેવાળી ના ખાધો આ કેવી રીતે બને જેવી રીતે ખેતરમાં કોઈ પણ ખેડૂત હોય એને કોઈ પણ ખેડૂતે પોતાના ખેતરમાં કોઈ પણ ફસલ વાવી હોય જેમ કે ઘઉં બાજરો જુવાર કપાસ શાકભાજી અને કોઈ પણ પ્રકારનો એને ફસલ એમાં વાવી હોય બિયારણ બરાબર અને ખેતરની રખેવાળી કરતા હોય જ્યાં સુધી ખેતર પાકે નહીં ત્યાં સુધી ફરતી વાડ બનાવે એને પાણી પાણી દવાના છાંટે ખાતર દિયે ક્યાં સુધી જ્યાં સુધી ખેતર પૂરું પાકે નહીં ત્યાં સુધી બરાબર હવે ખેતર પાકી જાય તો અહીં તો ખેતર પાકી ગયું એટલે રખેવાડને ખાધો ખેતર રખેવાડને ખાઈ ગયું એમ ખેતર પાકું રખેવાડને ખાઈ ગયું આ કેવી રીતે બનવું બને તો જે ખેતર હતું એનો રખેવાડ કોણ કરતું હતું મોહ મોં હતો ને ખેડૂતને કે ભાઈ સારો સારો પાક પાકશે અને હું એને વેચવા જાય માર્કેટમાં મને ઘણા પૈસા આવે ને એટલે મોહમાં આવીને જ મૂળ તો આ ખેતરની માવજત કરતા હતા ને બધી એવી રીતના એવી જ રીતના અહીં ભક્તિરૂપી ખેતર પાક્યું એટલે જે મોહ હતો રખેવાળ એ ભક્તિરૂપી ખેતર મોહને ખાઈ ગયું કારણ કે ભક્તિરૂપી ખેતર પાકે એટલે મોહ તો ખાય મરી જ જવાનો છે બરાબર પછી ઉલટો મુર્ગે પારધીને બાંધો ઉડતો મુર્ગા એ મતલબ કે ઉલટા મુર્ઘા એ ઉડતા પક્ષીએ પક્ષીએ સ્વીકારીને બાંધો પારાથી બાંધો બરાબર તો ઉડતા જે મુર્ઘા છે એ કોણ છે એ જ જ્ઞાન છે જ્ઞાન ધ્યાન મનન ચિંતન સત્સંગ સ્વાધ્યાય જ્ઞાન વૈરાગ જે સમજવું આ બધા ઉડતા મુર્ઘા છે એ પારાથીને બાંધો સ્વીકારીને બાંધી છે તો શિકારી કોણ છે સ્વીકારી એ જ અહંકાર છે આ બધા એનો શિકાર એ જ કરી રહ્યો અહંકારમાં આવીને એ જ અહંકારને બાંધી દીધો પછી શું એ સ્વીકાર કરવાનો અહંકાર મરી ગયો બંધાઈ ગયો બરાબર હવે કહે છે હે ઠેરે હાંડી ઉપર ચૂલો ચડીયો ઝળકેરી માછલીએ બગલાને ગળીયો હેઠે હાંડી અને ઉપર ચૂલો ચડ્યો જળકેરી માછલીએ બગલાને ગળ્યો હવે હાંડી હેઠે અને ચૂલો ઉપર આપણે હાંડીમાં પાણી ભરીને કે કાંઈ પણ શાકભાજી નાખીને પકાવીએ તો ચૂલો નીચે હોય ને ચૂલાની ઉપર હાંડી મૂકીએ તો બધું પાકી જાય ને પણ અહીં તો હેઠે હાંડી મૂકીએ ઉપર ચૂલો મૂકોશું હે હા કેવું ઉલટું નથી તો અહીંયા જે રીતે આપણે નીચે પહેલાં ચૂલો રાખો ને ઉપર હાંડી મૂકી એમાં પાણી ભરતી પાણી ગરમ થઈ જાય બરાબર તો અહીં નીચે હાંડી મૂકી દીધી છે અને ઉપર ચૂલો છે બરાબર તો જેમ હાંડીમાં પાણી ગરમ થાય અથવા તો શાકભાજી પાકી જાય બરાબર જે કાંઈ આપણે બનાવ્યું હોય તે તો અહીં હેઠે હાંડી બરાબર હાંડી એટલે અહીં હાંડી એટલે રાગ દ્વેષ છે ઈર્ષા નિંદા છે વાદ વિવાદ છે દ્વેષ છે અજ્ઞાન છે આ અજ્ઞાન રૂપી આ વિષય વાસના રૂપી શબ્દ સ્પર્શ રૂપ રસગંધ આ પાંચ અગ્નિ પંચ અગ્નિ આ વિષય વાસના રૂપી અગ્નિની ઉપર ચૂલો ચેડો ચૂલામાં અગ્નિ હોય ચૂલો ચડ્યો એટલે અહીં જ્ઞાના અગ્નિ જ્ઞાના અગ્નિનો ચૂલો ચેડો વિષય વાસના રૂપી અગ્નિની ઉપર જ્ઞાન અગ્નિનો ચૂલો ચડ્યો હવે કહે છે જળ કેરી માછલી બગલાને ઘડો હવે જળમાં માછલી નાની હોય તો બગલાને કેમ ગળી જાય તો આપણે વિચાર કે ભાઈ માછલી હશે વહેલ માછલી હશે અને બગલો નાનો હશે કાંઠે બેઠો હોય તો માછલીએ બહાર નીકળીને ઝડપ મારીને પગલાં ગળી ગયું એમય નથી કારણ કે જળખેરી જે માછલી છે ને એ જળકેરી માછલી બગલાને ગળ્યો બરાબર જેવી રીતે એક નદી હોય સમજી લો કે ગંગા નદી બરાબર આ ગંગા નદીને કિનારે પગલાઓ બેઠાને માછલી હોય તો જેમ ગંગા નદી છે એને જળ સમજી લો જળ કેરી માછલીએ બગલાને ગળ્યો બરાબર અહીં એમ જ્ઞાનરૂપી ગંગાની અંદર જ્ઞાન ગંગાની માછલી કોણ છે બુદ્ધિરૂપી માછલી બુદ્ધિરૂપી માછલીએ મનરૂપી બગલાને ગળી ગઈ કારણ કે શરીર પર ઇન્દ્રિયો ઇન્દ્રિયો પર મન મન પર બુદ્ધિ કારણ કે જ્ઞાન ગંગાને પકડે છે કોણ બુદ્ધિ જ્ઞાન ગંગા કરે છે કોણ બુદ્ધિ જ્ઞાન થાય બુદ્ધિથી ને જ્ઞાન પકડાય બુદ્ધિથી એવી રીતે અહીં જ્ઞાન ગંગાની જે માછલી છે જ્ઞાનરૂપી જળની જે માછલી છે એ બુદ્ધિ છે અને મન છે બગલો છે એટલે બગલાને ગળી ગઈ બરાબર પછી કે છે આ જમી જમી નહી પરના પાણી મોંભારે ચડશે આભ તે વરસે અને જમી નહીં પરસે હવે આભમાંથી વરસાદ પડી રહ્યો છે પણ એ જમી ભીંજાતી નથી હવે આ કેમ સમજવું કે આભ ઉપરથી વરસાદ પડે અને જમી ભીંજાય નહીં તો અહીં જે વાત કરવામાં આવી છે એ સુરતારૂપી જમીની ઉપર આભરૂપી મતલબ આત્માના પ્રેમનો વરસાદ વરસી રહ્યો છે અને જમી નહીં પરસે તો અહીં જે જમી છે એ ભીંજાતી નથી પણ સ્વયં સુરતા જે છે આપતે વરસે ને જમીન નહીં પડશે એવું કીધું બરાબર જેમ આપમાંથી પાણી પડતું હોય તો જમી તો પલરી જતી હોય તો અહીં સુરતા જે છે એની ઉપર આત્માના પ્રેમનો વરસાદ પડ્યો એટલે એ સુરતા સ્વયં વરસાદ તાળ થઈ ગઈને એ ઉપર ચડી નેવા કેરા નીરતે મોભે ચડ્યા તો અહીં જમીનો પરસે પણ ઉપર ઉલટાનો અહીં સુરતા ઉપર ચડે છે સુરતા માથે જ્યારે પ્રેમનો વરસાદ પડ્યો ત્યારે સુરતા સ્વયં ઉપર ચડી મુલ્લાધાર ચક્રથી લઈ અને સહસ્ત્રા ચક્ર સુધી આત્મા સુધી આ સુરતા પહોંચી આ નેવાના કેરા નીર મોભે ચડ્યા હવે નેવા નીચે હોય આપણા ઘરના નેવા હોય અને મોભા તો મોભિયા તો ઉપર હોય ને તો હામે પહોંચ ને કદાચ વરસાદ આવતો હોય તો મોભા ચડી જાય અરે ભાઈ એવું નથી મોભિયા સુવાક ક્યાં જ પાણી ક્યાં જ પડતું હોય નેવેથી જ પડતું હોય ને મોભારત કંઈ પાણી પડતું ન હોય મોભારત રેઠું તરફ આવતું હોય તો અહીં એવી જ રીતના નીચે મો જે મોભારા છે આ નીચે જે નેવા છે એ મુલ્લાધાર ચક્રથી લઈ એક એક ચક્ર વિનતી વિનતી આ સુરતા દસમા દ્વાર સુધી પડી પહોંચી જ્ઞાનરૂપી આ સુરતાનું જ્ઞાનરૂપી નીર સુરતરૂપી સુરતાની અંદર જે જ્ઞાનરૂપી નીર પ્રગટ થઈ ગયું એટલે એ નીરના સહારે એ મોભે ચડી મતલબ સુરતાના પ્રેમના નીર સમજો ભક્તિના નીર સમજો તમારે જે સમજવું હોય તે એ મોભારે ચડી મતલબ નીચેથી સુરતા મુલાધારથી ઉઠતી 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 થસમા દ્વારા ચડી ગઈ આ એવાનું પાણી મોભારે ચડ્યા બરાબર તો જેમ તમારે સમજવું હોય તેમ કારણ કે સુરતામાં જ્યારે જ્ઞાન વૈરાગ થાય ત્યારે ઉપર જ ચડે નહીં એના જેવું છે આ અવધૂત જેથી ગોરખનાથ પ્રતાપે બોલા મચ્છંદરના પૂત મતલબ એના શિષ્ય ઉલટવાણી કહત અવધૂત આ ઉલટવાણી એને કહી બરાબર તો અહીં જે આભ વર્ષે છે એ બે જ છેલ્લો પોઈન્ટ લેવાના હશે નેવા નેવાના નિર્મો પર ચડ્યા એટલે અહીં આતમ પરમાત્મના શબ્દના પ્રેમના વરસાદ પડ્યા એ સુરતારૂપી ધરતી ઉપર બરાબર અને એ સુરતા પછી ઉપર ચડી સુરતા ઉપર ચડી બરાબર અંધશમાં દ્વારે પહોંચી અને એ સુરતા શબ્દ સાથે મળી ગઈ આત્મા સાથે મળી ગઈ આમાં મિત્રો આમાં બહુ અટપટું છે એટલે જરાક બે વાર ઓડિયો સાંભળજો એટલે ખબર આવી પડી જશે હવે હવે બીજી રીતે આપણે એક વ્યાખ્યા કરીએ બરાબર બીજી રીતે જો વ્યાખ્યા કરવી હોય તો એ વૈખરી વૈખરી વાણી હું પદવાળી વાણી વાણીને આ જીવતી કીધી બરાબર બે એક જ થયેલા આપણે કીધું જીવતી કીધી બરાબર તેને બાવે પરણાવી અને અહંકાર વિસર્જન થતા અહંકાર એનો ખતમ થઈ જતા પરાવાણી મતલબ હરિપદ એ યુક્તને જેમ કે વિસર્જન થતા પરાવાણી હરિપદ યુક્તને મૃત થઈ ત્યારે નીચ ઘરે લાવી હવે જ્ઞાનરૂપી ખીલો જ્ઞાનરૂપી ખીલો દૂજે અને ચિંતનરૂપી આ ભેંસ વલો છે અને મોહરૂપી સત્રો પારણીય સમજો અને સદબુદ્ધિ રૂપી આ એને હિંચોડે છે બરાબર સાધન પાક્યું એટલે સમાધિ અવસ્થા આવવાથી અને રખેવાળ એટલે અહંકારને ખાવતો વિવેકરૂપી મૃગલાએ આ વિવેકરૂપી મૃગલાએ કે વિવેકરૂપી મૃગલાએ આ ભ્રમણારૂપી પારધીને બાંધી દીધો બરાબર અને મનરૂપી હાંડી ઉપર આ ચિત ચૂલો ચેડો અને સુરતારૂપી માછલીએ કુભાવરૂપી ખોટા ભાવરૂપી કુભાવરૂપી બગલાને ગળ્યો બરાબર હવે આભ વર્ષે એટલે કે આંતરિક આકાશ આપણો ગગન આંતરિક આકાશમાંથી સ્વયં પ્રકાશરૂપી જ્ઞાન વરસી રહ્યું છે બરાબર જેનાથી આકાશરૂપી જમીન ભીંજાતી નથી એ મુલાધારથી ઉર્જારૂપી નીર જે આપણું છે એ શસ્ત્ર કેન્દ્ર સુધી આ મોભે ચડ્યા એવું આ ગોરખનાથ બાપાની ઉલટવાણીમાં કહેવામાં આવેલ છે બરાબર હવે જે આ અર્થ આપણે કર્યો એ અર્થ સમજો તો બરાબર છે બરાબર બરાબર પરંતુ પહેલાં તો ભીતર અર્ક રસ પેદા થવો પડે જરૂરી છે આપણને સદગુરુની સંગત ખૂબ જ જરૂરી છે માત્ર વાણીનો અર્થ જાણવાથી કંઈ અનુભવ ન થાય કોઈને મિત્રો આ વાણીનો અર્થ જાણી લેવા શું અનુભવ થાય અમે વાણી ખોલી નાખી શું આતમ પરમાત્માની કોઈ વર્ષખાણ થઈ ગઈ તો વાણીનો અર્થ સમજવાથી કંઈ અનુભવ નથી થતો વાણીઓ અનેક દુનિયા ખોલે છે અને શું થાય ભીતર આપણી અંદર જ્યાં સુધી સત્યનો અનુભવ થાય તો જ વાણી આપમેળે ખુલતી જાય બાકી ન ખુલે હે રહસ્ય પ્રગટ થતાં જ જાય એક પછી એક રહસ્ય ખુલતા જાય આ વાણીને હૃદયમાં રાખવાની છે આ વાણી હૃદયમાં આવી જાય ભાવ પ્રેમમાં આવી જાય આ ખોપરીમાં બુદ્ધિમાં આ સંગ્રહ કરવાની વસ્તુ નથી આનાથી કાંઈ ન થાય ખોપરીમાં બુદ્ધિમાં સંગ્રહ કરી લે તો શું થાય કાંઈ ન થાય બરાબર આ વાણીમાં છે ને આ ગોરખનાથની વાણીમાં ઉલટ વાણીમાં સારા સારા આ જ્ઞાનીની બોલતી બંધ કરી દે દે એવી તેવી આ વાણી છે આ કોઈ સામાન્ય વાણી નથી બરાબર તો જય ગુરુ ગોરખનાથ જય ગુરુ મચ્છેન્દ્રનાથ સત્ય સનાતન ધર્મની જય